નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવારે આપણે એક વીડિયો જોઈએ છે, એમાં કંઈક ને કંઈક જ્યોતિષ અંગે, vastu અંગેની જાણકારી મેળવીએ. તો આજના આજના વિડીયોમાં પણ આપણે વાસ્તુની એક જાણકારી મેળવીએ. ચાર દિશા, ચાર દિશાના ચાર દ્વાર. આમ જોવા જઈએ તો દિશા આઠ છે, પણ આઠ દિશામાં આપણે ઘણી વખત કોણ પર એટલે ખૂણા પર આપણે દ્વાર નથી પસંદ કરતા. તો ચાર દિશાનું જે દ્વાર છે એનું મહત્ત્વ શું છે અને દક્ષિણ દિશાનું દ્વાર કેમ નથી રખાતું અથવા લોકો પસંદ નથી કરતા? તો શું દક્ષિણ દિશાનું દ્વાર કોઈ રાખી ન શકે? રાખે છે, ઘણા બધાના ઘરમાં દક્ષિણ દિશાનું દ્વાર હોય છે, પણ કોણ રાખી શકે અને દક્ષિણ દિશાનું દ્વાર કોને ફાયદો આપે જેની જાણકારી પણ આજના વિડીયોમાં મેળવીએ. જ્યોતિષશાસ્ત્રમાં જેમ ગ્રહ નક્ષત્રનું મહત્ત્વ છે એમ વાસ્તુમાં દિશાઓનું અને ખૂણાઓનું મહત્ત્વ છે. આઠ દિશા, આઠ દિશાનું મહત્ત્વ વાસ્તુમાં આપણે જોઈએ છે. જે રીતે પંચમહાભૂતના પાંચ તત્વ પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, એનાથી આપણે આપણી શરીરની જોડણી કરીએ છીએ. આપણા શરીરમાં આ પાંચ તત્વ છે અને ખરેખર છે. તો આકાશ અને જમીન, આ બે વસ્તુનું મહત્ત્વ પણ આપણે જાણવું પડે. આ આકાશ અને પૃથ્વીની વચ્ચે જે દિશાઓ રહેલી છે, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, એની આગળ ચાલીએ તો ઉત્તર પૂર્વ ઈશાન, દક્ષિણ પૂર્વ અગ્નિખૂણો, દક્ષિણ પશ્ચિમ નૈઋત્ય અને ઉત્તર પશ્ચિમ વાયવ્ય કોણનું નિર્માણ થાય છે. વાસ્તુશાસ્ત્રમાં આઠ દિશા, આઠ દિશાના દેવ અને એના ગ્રહોનું મહત્ત્વ પણ આપણે જાણવું જોઈએ. પૂર્વ દિશાના દેવ ઇન્દ્ર અને ગ્રહ સૂર્યનારાયણ, પશ્ચિમ દિશાના દેવ વરુણ દેવ અને ગ્રહ shani, ઉત્તર દિશાના દેવ કુબેર અને ગ્રહ budh, દક્ષિણ દિશાના દેવ યમ અને ગ્રહ mangal. એવી જ રીતે દક્ષિણ પૂર્વના દેવ અગ્નિ દેવતા અને ગ્રહ mangal, દક્ષિણ પૂર્વના દેવ પણ અગ્નિ, પણ ગ્રહ અહીંયા શુક્ર જોડાશે. પૂર્વ અને ઉત્તર દિશાના દેવ મહાદેવ અને ગ્રહ guru, ઉત્તર પશ્ચિમ દિશાના દેવ વાયુ અને ગ્રહ chandra, દક્ષિણ પશ્ચિમ દિશાના દેવ નૈઋતિ, આ રાક્ષસોના દેવ છે અને ગ્રહ rahu ગણાય. તો મિત્રો, આપણા વિશ્વના પ્રસિદ્ધ વાસ્તુશાસ્ત્રીઓ, એમાં પહેલું નામ વિશ્વકર્મા ભગવાનનું આવે અને બીજું નામ મય દાનવનું આવે. વાસ્તુશાસ્ત્રોના જે આપણા પ્રાચીન ગ્રંથો છે એમાં આ બેનું નામ મોખરાના સ્થાન પર મુકાય છે. આપણા ઘરના નિર્માણમાં રસોઈઘર, પૂજાઘર, શયનગૃહ, સ્નાનઘર અને ભોજનાલય ક્યાં રાખવા એ અંગેની સંપૂર્ણ માહિતીઓ આપવામાં આવેલી છે. ઈશાન ખૂણામાં મહાદેવનો વાસ હોવાથી અહીંયા પૂજાઘર રાખવું જોઈએ. પૂર્વ દિશામાં સ્નાનઘર રાખી શકાય. અગ્નિ ખૂણામાં રસોઈઘર, પશ્ચિમ દિશામાં ભોજનાલય, દક્ષિણ દિશા અને નૈઋત્ય ખૂણામાં ટોયલેટ અહીંયા આ ખૂણાઓમાં રાખી શકાય. ઉત્તર દિશા અને વાયવ્ય ખૂણામાં શૃંગાર અને આપણા જે સાજ શણગારના જે પ્રસાધનો છે તે રાખી શકાય. નૈઋત્ય કોણ અને પશ્ચિમ દિશાની વચ્ચેનો જે ભાગ છે એમાં અધ્યયન ખંડ એટલે કે અભ્યાસ કરવા માટેનું, યાદ કરવા માટેની જગ્યાઓ રાખી શકાય. દક્ષિણ દિશામાં શયનગૃહ, એ મતલબ આજની ભાષામાં કહીએ તો બેડરૂમ. નૈઋત્ય ખૂણામાં શાસ્ત્રો અને જે વજનદાર સામાન છે ને તે રાખવો જોઈએ. હવે મિત્ર, આપણે ઘરના દ્વારની ચર્ચા કરી લઈએ. આ એક તમને મેં બેઝિક જાણકારી આપી કે ભાઈ વાસ્તુશાસ્ત્રમાં શું જોવાય, કઈ વ્યવસ્થાઓ, કઈ ગોઠવણી આપણે કરી શકીએ. ઘરનું, આપણા ભવનનું મુખ્ય દ્વાર એ vastu પ્રમાણે સુખ, સમૃદ્ધિ અને સ્વાસ્થ્ય લાવનારું હોવું જોઈએ. કોઈ પણ સંજોગોમાં ભવનનો મુખ્ય દરવાજો, વાયવ્ય ખૂણો ઉત્તર પશ્ચિમ દિશાનો ના હોવો જોઈએ. આ ખૂણાઓમાં જો દરવાજો હોય, દ્વાર હોય તો પૈસા, શક્તિ, સંપત્તિ આનો નાશ થાય, અપયશ મળે, બદનામી થાય, આરોગ્ય બગડે, અસાધ્ય રોગ થાય, વાણી વિલાસ બગડે, અનૈતિક કામો થાય, વિષય વાસનામાં વધારો થાય અને આવા ઘરોમાં વ્યભિચાર વધે. પૂર્વ દિશાનું મુખ્ય દ્વાર હોય તો આ ઘરોમાં surya અને ઇન્દ્રનો વાસ હોય અને આના કારણે આધ્યાત્મિક ઉન્નતિ વધુ થાય, ઉર્જા અને આરોગ્યનો સંચાર થાય, વિદ્યા, જ્ઞાન, માન, સન્માન આ બધી વસ્તુ વધતી દેખાય, પદ પ્રતિષ્ઠામાં વધારો થાય અને સ્વર્ગ જેવા સુખની પ્રાપ્તિ થાય. ઉત્તર દિશાનું દ્વાર હોય તો આ દિશા ધનાધ્યક્ષ કુબેરની છે. budhની દિશા હોવાથી આ દિશાનું દ્વાર વૈભવ, સંપત્તિ અને સમૃદ્ધિમાં વધારો કરી આપે છે. આર્થિક ઉન્નતિ આપે, વ્યાપારમાં સારા લાભ અપાવે, બુદ્ધિમત્તા વધે અને બુદ્ધિ વધવાથી વેપાર ધંધાને આપણે સારી રીતે ચલાવી શકીએ. આપણી આવકમાં, ધંધામાં, જીવનમાં સ્થિરતા આવે, કૌટુંબિક અને વ્યાપારિક સંબંધોમાં મીઠાશ ઉમેરી શકાય. પશ્ચિમ દિશાનું દ્વાર આ દિશાના દેવ વરુણ અને ગ્રહ shani મહારાજ. આ દિશાનું દ્વાર છે ને ધીમી પણ મક્કમ પ્રગતિ આપે, લાંબા સમયે લાભ અપાવે, કારણ કે આ દિશાના સ્વામી shani છે અને સૌથી ધીમે રાશિ બદલવા વાળો ગ્રહ shani. અઢી વર્ષે shani મહારાજ એક રાશિ બદલે તો એ જ ગતિએ આપણને ફાયદો મળે. આવા દ્વારમાં લોકો મહેનત કરે પણ એનું ફળ પણ મળે. સંપત્તિ, સમૃદ્ધિ, વૈભવમાં ધીમે ધીમે વધારો થાય પણ મક્કમ વધારો થાય. પદ પ્રતિષ્ઠા વધે. આ દિશાના દ્વારમાં ઘણી વખત આળસ પણ આવે ને સુસ્તી પણ ભરાય, જિદ્દીપણું, ક્યારેક મુસીબત વહોરીને આવે. તો મિત્રો હવે જોઈએ આપણે દક્ષિણ દિશાનું દ્વાર. આ દિશાના સ્વામી યમ અને ગ્રહ છે mangal. આ દિશા છે ને મૃત્યુની અને પિતૃઓ સાથે જોડાયેલી દિશા કહેવાય. આપણા શાસ્ત્રોની વાત માનીએ તો એવું કહેવાય કે ભાઈ જ્યારે આત્મા દુનિયા છોડીને જાય તો એ દક્ષિણ દિશાથી જાય છે. દક્ષિણ દિશા થઈને આત્મા યમલોક પહોંચે છે. એટલે આ દિશા છે ને વિસર્જનની, સમાપ્તિની કહેવાય. એટલે આપણે દક્ષિણના દ્વાર રાખતા નથી. દક્ષિણ દિશામાંથી ઘરમાં પ્રવેશવું એટલે દેવોથી દૂર જવું એવું વાસ્તુમાં મનાય છે. આ દિશા છે ને આપણે આધ્યાત્મિક બાબતોમાં નુકસાન પહોંચાડે છે. દક્ષિણ દિશા એ ઉર્જાના નિકાસની દિશા પણ કહેવાય છે અને એટલે આ દિશાની ઉર્જા ધનહાનિ અને માનસિક અશાંતિ આપે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર છે ને દક્ષિણ દિશામાં vastu પુરુષના પગ અને એનું ગુપ્તાંગ આવેલું છે, જેને કમજોર અને નિષ્ક્રિય ગણવામાં આવે છે અને એટલે દક્ષિણ દિશાનું દ્વાર ધાર્મિક દ્રષ્ટિએ નબળું કહેવામાં આવે છે. આમાં પ્રાકૃતિક કારણોને પણ સમાવવામાં આવ્યા છે, એમાં પણ આપણને નુકસાન થાય. હવે આપણે પ્રશ્ન થાય કે શું મેષથી મીન સુધીમાં બધી જ રાશિ માટે આવું હશે? ના, જે અગ્નિ રાશિઓ છે મેષ અને સિંહ, એ લોકોને જો વ્યવસ્થિત જન્મકુંડળી હોય તો દક્ષિણ દિશાનું દ્વાર એ લોકોને ખૂબ સારું ફળ પણ આપી જાય છે. મેષ, સિંહ અને ધન રાશિના જાતકો માટે દક્ષિણનું દ્વાર સારું કહેવાય. જ્યોતિષશાસ્ત્રમાં કેટલાક એવા અપવાદ છે, એને આપણે સમજીએ તો આ બાબતની જાણકારી આપને મળી શકે છે. mesh rashi મંગળની રાશિ, અગ્નિતત્વની રાશિ, દક્ષિણ દિશા અગ્નિતત્વથી ભરપૂર હોવાથી મેષ રાશિના જાતકોને દક્ષિણ દિશાનું દ્વાર સૂટ થાય, એ લોકોને સારું પરિણામ આપે. મેષ રાશિના લોકો જે લોકો દક્ષિણ દિશાના ઘરમાં રહેતા હોય ને એ લોકો સાહસ કરવાવાળા હોય, એ લોકોમાં નેતૃત્વ કરવાની શક્તિ હોય. સિંહ રાશિ, આ રાશિના સ્વામી સૂર્યનારાયણ જાતે. સિંહ રાશિવાળા જે લોકો દક્ષિણ દિશામાં રહે છે એ લોકોને પદ, પ્રતિષ્ઠા, માન સન્માન મળતું દેખાય અને મેળવે એ લોકો, પ્રતિષ્ઠા વધે અને જે લોકો જે કંઈ કામ કરતા હોય ને એમાં એ લોકો સારી સફળતા પણ મેળવે. રાજકીય અને વહીવટી વ્યવહારોમાં આવા વ્યક્તિઓ ઉચ્ચ સ્થાન પર બેઠેલા હોય. ધનરાશિ. ધનરાશિ એ અગ્નિતત્વની રાશિ કહેવાય, પણ એના સ્વામી guru છે. તો આ રાશિના જાતકો માટે દક્ષિણ દિશાનું દ્વાર અભ્યાસ, ધર્મ, શિક્ષણ આવા ક્ષેત્રમાં બહુ સારો લાભ અપાવી જાય. આવા લોકોને વિદેશથી પણ લાભ મળે. તે સિવાય બે ત્રણ નક્ષત્ર એવા છે કે એમાં જન્મેલા વ્યક્તિને પણ દક્ષિણથી લાભ મળે. તો આ કયા નક્ષત્ર? મૃગશિરા, પૂર્વા ફાલ્ગુની અને મૂળ નક્ષત્રમાં જન્મેલી વ્યક્તિઓને દક્ષિણ દિશાથી લાભ મળે. તો મિત્રો, આ રીતે આપણી જે માન્યતાઓ છે, જ્યાં સુધી આપણે એ માન્યતાઓનું પૂરેપૂરું સંશોધન જાણીએ નહીં, એના વિશે વિચારીએ નહીં, એનું જ્ઞાન પ્રાપ્ત ન કરીએ, ત્યાં સુધી આપણા માટે આ બધી વસ્તુઓ નકામી સાબિત થાય છે. ઘણી વખત લાભ આપનારું દ્વાર કોઈ અનગઢ માણસની સલાહથી આપણે બદલી નાખીએ ને પછી દુઃખી થઈએ છીએ. તો આની પર ચોકસાઈ જરૂર રાખજો અને જ્યારે પણ ઘર બનાવો, તમારું ભવન તમે નિર્મિત કરો, ત્યારે યોગ્ય માણસની સલાહ તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આવી સરસ માહિતી મેળવવા માટે તમારે અમારી ચેનલને લાઈક કરવાની છે, અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને આવા સારા સારા વીડિયો તમને મળતા રહે અને જીવનમાં જાણકારી તમે ઉમેરતા જાઓ. તો મિત્રો, આજનો વીડિયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.